તો ભરૂચના હાજીખાના બજારમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો, જ્યાં એક વીજ ગ્રાહકને ત્યાસી હજાર રૂપિયાનું વીજ બિલ આવ્યું. આટલી મોટી રકમ જોઈને પ્રજાપતિ પરિવાર સ્તબ્ધ થઈ ગયો. આ ઘટના સામે આવ્યા બાદ દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ તાત્કાલિક તપાસ હાથ ધરી. શરૂઆતમાં લાગ્યું કે કદાચ સ્માર્ટ મીટરમાં કોઈ ખામી હશે, પરંતુ તપાસમાં કંઈક જુદું જ ખુલાસો થયો. માલુમ પડ્યું કે ગ્રાહકના ઘરમાં લગાવેલી સોલર સિસ્ટમના ઇન્વર્ટરમાં ખામી સર્જાઈ, જેના કારણે સોલર પેનલ દ્વારા વીજળીનું ઉત્પાદન બંધ થઈ ગયું. પરિણામે જેટલો વીજળીનો વપરાશ સોલર સિસ્ટમ દ્વારા થવો જોઈતો હતો તે સીધો જ કંપનીના ગ્રીડમાંથી થયો અને તેથી બિલની રકમ આટલી વધી ગઈ. વીજ કંપનીએ દાવો કર્યો કે તેમના સ્માર્ટ મીટરમાં કોઈ ખામી નથી. આ ઘટના પરથી સ્પષ્ટ થાય છે કે સોલર સિસ્ટમ લગાવ્યા પછી પણ તેની નિયમિત જાળવણી કરવી કેટલી જરૂરી છે, નહીંતર આવી અણધારી આફત આવી શકે છે. સુધારા બાદ હવે ગ્રાહકે માત્ર ત્રેવીસ હજાર રૂપિયાનું બિલ ભરવાનું રહેશે.
ઇન્વર્ટરને ખામી હતી, એના કારણે આજે ત્યાંસી હજારનું બિલ આવ્યું હતું. અને એમ સ્થળ ચેકિંગમાં જોવામાં આવ્યું જીબીના જે કર્મચારીએ, તો ત્રેવીસ હજાર એકસો પંચ્યાસી રૂપિયા જે લાઇટ બિલ આવે છે ને તેનાથી મેં સંતોષ છું.
આમ સ્માર્ટ મીટરમાં કોઈ પણ જાતની ખામી નથી અને સ્માર્ટ મીટરને લીધે જે વધારે બિલ આવે છે એમાં કોઈ તથ્ય નથી.